નવસારીના લુન્સીકુઈ ખાતે Navsari ગણેશ મંડળ દ્વારા શ્રી કૃષ્ણ જન્મોત્સવ પ્રસંગે આયોજિત હાંડી ફોડ કાર્યક્રમમાં દશેરા ટેકરીની શિવાંજલી ટીમ વિજેતા બની હતી. સમગ્ર દેશમાં જ્યારે કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવે છે ત્યારે Navsari શહેરના ગણેશ સંગઠન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ લુન્સીકુઈ ખાતે દહીં હાંડીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ત્રણ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. ત્યારે આ પ્રસંગે Navsari જિલ્લા પ્રમુખ ભુરાલાલ શાહ, પ્રેમચંદ લાલવાણી, શીતલ સોની, નગરપાલિકા પ્રમુખ મિનલ દેસાઈ, કનક બારોટ, પોલીસ વડા સુશીલ અગ્રવાલ, ટાઉન પીઆઈ કે ચૌધરી તેમજ ગણપતિ સંગઠનના હોદ્દેદારો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સાથે જ Navsari શહેરની જનતાએ આ જન્માષ્ટમી મટકી ફોડનો કાર્યક્રમ ખૂબ જ ઉત્સાહભેર નિહાળ્યો હતો, જેમાં મટકી ફોડના કાર્યક્રમોમાં ભાગ લેનારી ત્રણ ટીમો શિવાંજલિ દશેરા ટેકરી, માસ્ટર ખેલકૂદ મંડળ અને મહાલક્ષ્મી ગણેશ મંડળે ભાગ લીધો હતો, જેમાં પ્રથમ ક્રમાંકે શિવાંજલિ દશેરા ટેકરી વિજેતા થઈ હતી, જેને આયોજકો દ્વારા રૂપિયા 15,000 રોકડ ઇનામ આપવામાં આવ્યું હતું. દ્વિતીય ક્રમે માસ્ટર ખેલકૂદ મંડળની ટીમ વિજેતા થઈ હતી અને તેને રૂપિયા 11,000 ઇનામ આપવામાં આવ્યું હતું અને તૃતીય ટીમ મહાલક્ષ્મી ગણેશ મંડળને રૂપિયા 5,000 રોકડ ઇનામ આપવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયો હતો અને નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કીના નાદથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું, જેમાં ગોવિંદાઓએ ડીજેના તાલે નાચી અને મટકી ફોડી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
સૌ પ્રથમ તો આ જન્માષ્ટમી નિમિત્તે Navsari શહેરની સૌ જનતા જનાર્દનને શુભેચ્છા આપું છું. આજે Navsari શહેરની અંદર લુન્સીકુઈના મેદાનમાં સમસ્ત ગણેશ સંગઠન વતી દહીં હાંડીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. તેમાં ચાર ટીમોએ ભાગ લીધો છે. પૂરી શ્રદ્ધા અને આસ્થાની સાથે લોકોએ આ શોભા ઠેક ઠેકાણાથી શોભાયાત્રા કાઢીને આ જન્માષ્ટમીની ઉજવણી કરી છે અને Navsari શહેરની અંદર એક નંદમય વાતાવરણ ઊભું કર્યું છે. આખું શહેર નંદમય બનવું એવું વાતાવરણ ઊભું કર્યું છે. દરેક Navsari શહેરની અંદર દરેક તહેવારો ખૂબ સારી રીતે અને આનંદમય ભાઈચારાથી ઉજવવામાં આવ્યું છે અને એટલા માટે જ Navsari શહેરને શાંતિપ્રિય નગરી તરીકે ઓળખવામાં આવે છે. એ શાંતિપ્રિય નગરીનું એ શાંતિ અને અમન કાયમ જળવાઈ રહે એવી શુભકામના પાઠવું છું.
આજે સમસ્ત Navsari શહેરવાસીઓને જન્માષ્ટમીની મારી ખૂબ ખૂબ શુભેચ્છા. આજે Navsari લુન્સીકુઈ ખાતે સમસ્ત Navsari ગણેશ મંડળ તરફથી દહીં હાંડીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એને વચ્ચે અમારા નગરપાલિકાના પ્રમુખ એવા શ્રી બેન શ્રી મિનલભાઈ, મિનલબેન સાથે પ્રદેશ મંત્રી બેન શ્રી શીતલબેન, પ્રેમભાઈ, ગણેશ મંડળના પૂર્વ પ્રમુખ એવા શ્રી કનકભાઈ અને મંડળના પ્રમુખભાઈ શ્રી પરવીનભાઈ અને એની ટીમ અને સર્વે આગેવાનો સાથે આજે ભગવાન કૃષ્ણની જન્માષ્ટમીના પવિત્ર દિવસે જે દહીં હાંડીનો કાર્યક્રમ છે એમાં બધા ઉપસ્થિત થયા છે અને લોકો, આમ જનતા પણ ખૂબ મોટી સંખ્યામાં આ દહીં હાંડીના કાર્યક્રમમાં ભાગ લઈ અને જે ત્રણ ટીમો જે ભાગ લઈ રહી છે એને ત્રણે ત્રણ ટીમને વિજેતા બનવાની ખૂબ ખૂબ શુભેચ્છા. આભાર.
Bureau report, NTC News, Navsari.